ફ્રન્ટિયર હેડક્વાર્ટર ગુજરાત અને રિજનલ હેડક્વાર્ટર ગાંધીનગર માર્ગદર્શન હેઠળ હાલમાં બીએસએફ કેમ્પ સુઈગામ ખાતે ચાલી રહેલા વાયબ્રન્ટ વિલેજ પ્રોગ્રામ અંતર્ગત છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસથી દિલ્હીની નેતાજી સુભાષ યુનિવર્સિટી ઓફ ટેકનોલોજીના વીસ વિદ્યાર્થીઓ માટે ત્રિદિવસીય એડવેન્ચર બૂટ કેમ્પનું આયોજન કરાયું હતું. સુભાષ યુનિવર્સિટી ઓફ ટેકનોલોજી દિલ્હીના વિદ્યાર્થીઓએ આ બૂટ કેમ્પમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં તેમને શારીરિક તાલીમ, અવરોધ કોર્સ, નકશા practice, route march, Border Security Force દ્વારા રહેવાની વ્યવસ્થા સાથે સરહદ દર્શન નડાબેટનો અનુભવ કરાવવાની તક મળી હતી. જોવાલાયક સ્થળોનો પ્રવાસ, અન્ય સાહસિક પ્રવૃત્તિઓ અને કલાત્મક કૌશલ્યો સાથે ગેમ બર્ડ રિઝર્વની મુલાકાત પણ કરાઈ હતી. આ એડવેન્ચર બૂટ કેમ્પે સહભાગીઓને સાંસ્કૃતિક કાર્યક્રમો અને કેમ્પ ફાયર જેવી અન્ય પ્રવૃત્તિઓ દ્વારા એક ઇમર્સિવ ઇમર્સિવ અનુભવ પણ પૂરો પાડ્યો હતો, જે તેમની કલાત્મક કૌશલ્યને પ્રદર્શિત કરવા માટે ને વધુ સામાજિક એકતા વિકસાવવા માટેનું પ્લેટફોર્મ પૂરું પાડશે. કમાન્ડર એકસો ત્રેવીસ વી કોર્પ્સ, બોર્ડર સિક્યુરિટી ફોર્સ અને બીએસએફના તમામ મહાનુભાવોની હાજરીમાં અભિષેક પાઠક, આઈપીએસ, ઇન્સ્પેક્ટર જનરલ, ગુજરાત ફ્રન્ટિયર દ્વારા બૂટ કેમ્પનું સફળતાપૂર્વક સમાપન કરાયું હતું. આ બૂટ કેમ્પ દરમિયાન દિલ્હીની સુભાષ યુનિવર્સિટી ઓફ ટેકનોલોજીના વીસ વિદ્યાર્થીઓએ બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા આપવામાં આવેલી તાલીમ અને જ્ઞાન પર ગર્વ અનુભવ્યો હતો.
बीएसएफ के द्वारा नाड़ा बेट सुईगाम क्षेत्र में लगातार बूट कैंप्स का आयोजन किया जा रहा है। आज हमारे सिक्स्थ बूट कैंप का क्लोजिंग हुआ। इसमें नेताजी सुभाष चंद्र यूनिवर्सिटी दिल्ली से बीस छात्र शामिल हुए। तीन दिनों के इस बूट कैंप में पार्टिसिपेंट्स को map reading, jungle survival B S F के द्वारा।
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.